ગુજરાત વિધાનસભાના આજના દિવસમાં કલાકારો છે તે ખૂબ ચર્ચામાં રહ્યા અને ખેડૂતોને લગતા પ્રશ્નો હોય કે અન્ય પ્રશ્નો હોય તેને લઈને જે ધારાસભ્યોએ સવાલો પૂછ્યા હતા, ત્યારબાદ તેમના સવાલો બાદ ભારતીય જનતા પાર્ટી તરફથી અને સરકારના ધારાસભ્યની પ્રતિક્રિયા સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. વિપક્ષના ધારાસભ્ય તેમની પ્રશ્નોત્તરી દરમિયાન સરકારે જે તે વિભાગમાં કેટલી ગ્રાન્ટ ફાળવી છે તેવા તે જે તે મંત્રીને પ્રશ્ન પૂછતા હોય છે અને ત્યારબાદ મંત્રી તેનો જવાબ પણ આપતા હોય છે. આજના દિવસે કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા હોય કે પછી ચૈતર વસાવા હોય, તેમણે આદિજાતિ મુદ્દે શિક્ષક હોય કે પછી ઓરડા હોય તેને લઈને સવાલો પૂછ્યા હતા અને ત્યારબાદ તેમણે જે પ્રકારે સવાલો ઊભા કર્યા હતા, મીડિયામાં તેમણે નિવેદન આપ્યા હતા અને હવે ભારતીય જનતા પાર્ટી તરફથી પ્રતિક્રિયા સામે આવી છે.
ચૈતરભાઈ વસાવા ભ્રમિત અને જૂઠા આંકડાઓ લઈ અને આદિજાતિ વિકાસ વિભાગના બજેટને લઈને જે પ્રશ્નો ઊભા કર્યા છે, હું બહુ ચોક્કસ તથ્યો સાથે કહેવા માંગુ છું કે માનનીય ચૈતરભાઈ, ઓથેન્ટિક આંકડાને આધારે મીડિયામાં જવું જોઈએ. મારી પાસે સરકારી આંકડો છે કે જે પ્રકારે આદિવાસી વિભાગનું બજેટ કુલ જે ગઈ વર્ષની બજેટની જોગવાઈ હતી 4373.96 કરોડ, એમાં ફાળવેલી ગ્રાન્ટ 3432 કરોડ હતી અને એમાંથી 85.39% ગ્રાન્ટ વાપરવામાં આવી છે. 2930.91 કરોડ રૂપિયા ગ્રાન્ટ વાપરવામાં આવી છે. બેલેન્સ પડેલી 501.51 કરોડ રૂપિયા ગ્રાન્ટ હજી 31 માર્ચ પહેલા આવતા એનું આયોજન થઈ ચૂકેલું છે. 100% ગ્રાન્ટ એ આદિવાસી સમાજના ઉત્કર્ષ માટે, એ સમાજના બાળકોના નવા જીવન માટે એ 100% વાપરવામાં આવશે. જે પ્રકારે વખતો વખત શિક્ષણની અંદર પણ જે પ્રકારના પ્રશ્નો ઊભા થતા હોય છે, મારે કહેવું છે કે રાજ્યની અંદર ખાસ કરીને શિક્ષણ સંબંધિત જે પ્રકારના પ્રશ્નો, ચાહે આંગણવાડી હોય, પ્રાથમિક શિક્ષણ હોય, ઓરડા હોય, શિક્ષકોની ભરતી ખાસ કરીને એના પ્રશ્નો ઊભા થાય છે. મારે આજે બહુ ગૌરવપૂર્વક કહેવું છે કે રાજ્યની અંદર 18-19 થી લઈ અને 24-25 સુધીમાં કુલ 10,82,432 બાળકોએ ખાનગી શાળામાંથી સરકારી શાળાની અંદર પ્રવેશ લીધો છે. 10 લાખ કરતા વધારે બાળકો છેલ્લા 6 એક વર્ષની અંદર ખાનગી શાળામાંથી સરકારી શાળામાં પ્રવેશ લે. હું એમ માનું છું કે રાજ્યની સરકારી શિક્ષણની ઉચ્ચ ગુણવત્તાનો આ સ્વયં સ્પષ્ટ નમૂનો છે. રાજ્યના ઇતિહાસમાં પ્રથમ વખત, હું ફરીથી કહું છું, રાજ્યના ઇતિહાસમાં પ્રથમ વખત 30,378 શિક્ષકોની ભરતીની પ્રક્રિયા ચાલુ છે.
એક સાથે આટલા મોટા પ્રમાણમાં શિક્ષકોની ભરતી થઈ હોય, હું એમ માનું છું કે રાજ્યના ઇતિહાસમાં પ્રથમ વખત માનનીય ભૂપેન્દ્રભાઈની સરકારમાં આ બની રહ્યું છે. જે પૈકી આચાર્યો અને ગ્રાન્ટેડ શાળાના જૂના શિક્ષકો 1200 વત્તા 2200ની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ શૈક્ષણિક સત્ર પૂરું થાય એ પછી એના ઓર્ડરો આપી દેવામાં આવશે. ધોરણ 1 થી 12ની અંદર 7,500 શિક્ષકોની ભરતી પ્રક્રિયા લગભગ પૂર્ણ થઈ છે. એના ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ ચાલુ છે. જે પ્રકારે 1 થી 8ના કુલ 16,300 શિક્ષકો વત્તા કચ્છ માટે, ગુજરાતની સાથે સાથે કચ્છ એ વિસ્તાર માટે 4100 શિક્ષકો અલગ ભરવાની પ્રક્રિયા જે છે એ પણ હું માનું છું કે મે અંત સુધીમાં પૂરી થઈ અને નવા સત્રની અંદર રાજ્યની અંદર લગભગ 30,000 કરતા વધારે નવા શિક્ષકો આ રાજ્યને બાળકોનું ભવિષ્ય છે સુનિશ્ચિત કરવા મળવાના છે. આમ રાજ્ય સરકાર ચાહે શાળાના નવા ઓરડા હોય, ચાહે લેબોરેટરી બનાવવાની વાત હોય, ચાહે સ્કૂલના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવાની વાત હોય, કે ચાહે શિક્ષણની ભરતીની વાત હોય, કે શિક્ષણને સુધારાની વાત હોય, ગુણવત્તાને સુધારાની, રાજ્ય સરકાર સતત ચિંતિત છે અને એ દિશાની અંદર સમય પ્રમાણે ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આ પ્રયાસો કરી રહી છે.
પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.